નમસ્કાર દર્શક મિત્રો, જનાર્પણ ન્યૂઝમાં સ્વાગત છે. હત્યા પહેલા આરોપીઓએ સૃષ્ટિ વિરુદ્ધનું કૃત્ય આચર્યું હોવાનો ખુલાસો થતાં ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કરાયું. નિમેટા સરદાર સરોવર નર્મદા નિગમની બિલ્ડિંગમાં પરપ્રાંતીય મજૂરો બે દિવસ અગાઉ બે ઈસમ ભેગા મળીને સાથી કામદારને મોતને ઘાત ઉતાર્યો હતો, જેમાં સંજય કુમાર સાથે નિંદ્રાધીન શ્રમિકનું પેન્ટ ઉતારી અશ્લીલ હરકત કરતા રાહુલ અને તેના મિત્ર સદાનંદ બંને ભેગા મળીને સંજય કુમાર સિંહને સબક શીખવાડવાને ઈરાદે રાહુલને સજાનંદ મરણ જનાર સંજય કુમાર સિંહ સાથે સૃષ્ટિ વિરુદ્ધનું કૃત્ય સેક્સનો આનંદ માણ્યો હતો. પોલીસને મૃતકનું ગુપ્તાંગમાં ઈજા જોતા ત્યારે પહેલાં પોસ્ટમોર્ટમ કરાયું હતું. આરોપીઓના કપડાં ઉપર પણ ડાઘના પુરાવા મળી આવ્યા છે. આજે ઘટનાના સ્થળે વાઘોડિયા પોલીસે હત્યારાઓને લઈ જઈ ઘટના અંગે રિકન્સ્ટ્રક્શન કરાયું. પોલીસ પીએમ રિપોર્ટની રાહ જોઈ રહી છે. બંને આરોપીઓની અટકાયત બાદ એક દિવસનો રિમાન્ડ આજે પૂરા થયા છે. હત્યા બાદ પીએમ મેડિકલ રિપોર્ટની સૃષ્ટિ વિરુદ્ધના કૃત્યનો પુરાવો થશે તો પોલીસની કાર્યવાહીમાં એક કલમનો ઉમેરો આ કેસમાં જોવા મળશે. Bureau report, Janarpan news, Pankaj Vasava, Waghodia.